Sardar Sarovar, Narmada બંધ અને statueofunity પર સૌથી વધુ પ્રવાસીઓ હાલ આવી રહ્યા છે. gujarat સહિત દેશભરમાં અને વિદેશોમાં પણ નાતાલનો પર્વ ધામધૂમથી ઉજવાય છે. ત્યારે તહેવારોનો માહોલ અને નવા વર્ષના વધામણા એટલે કે 31 ડિસેમ્બરના રોજ પ્રવાસીઓ નવા વર્ષની ઉજવણી કેવડિયા ખાતે સ્થિત વિશ્વથી સૌથી ઊંચી પ્રતિમા statueofunity ખાતે પસંદ કરી રહ્યા છે. ત્યારે જિલ્લામાં આવેલા તમામ હોટલો અને ટેન્ટ સિટી સહિતનું બુકિંગ ફૂલ થવાને કારણે પોલીસ અને તંત્ર પણ એલર્ટ થયા છે. જોકે હાલ narmada જિલ્લામાં 31 ડિસેમ્બરની ઉજવણી કરવામાં આવતા પ્રવાસીઓ માટે હોટલો અને ટેન્ટ સિટીના સંચાલકો પણ પ્રવાસીઓની 31મી ડિસેમ્બરની ઉજવણી યાદગાર બની રહે તે માટે ડીજે party, આદિવાસી કલ્ચર, જમવાનું મેનુ, સ્ટેજ આમ તમામ પ્રકારની સુવિધાઓ માટે સજ્જ બન્યા છે. ડેમ અને statueofunity પર આટલા વર્ષોનો પ્રવાસીઓ રેકોર્ડ બ્રેક નોંધાયો છે. ત્યારે હવે નાતાલની રજા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે, જેને લઈ અહીં આવતા પ્રવાસીઓ માટે સ્પેશિયલ સુવિધાઓ આપવામાં આવી રહી છે. ત્યારે હવે gujaratમાં જ કેવડિયા ખાતે SOU બનાવવા દેશના વિદેશના પ્રવાસીઓ SOUને પસંદ કરી રહ્યા છે.
અમે statueofunity ફરવા આવ્યા છે because અહીંયા અત્યારે વેધર સારું છે અને વ્યવસ્થા બધી રીતે બહુ જ સારી છે. નાના છોકરાઓથી લઈને મોટાઓ, સિનિયર સિટીઝન્સ બધા માટે બહુ જ સારું છે અને એટલીસ્ટ એક વખત બધાએ અહીંયા વિઝિટ કરવું જોઈએ. તમે ઇન્ડિયામાં રહેતા હોય કે બહાર રહેતા હોય, પણ તમે gujarat આવો તો અહીંયા આવવું જ જોઈએ.
statueofunity ફરવા જેવું બહુ સારું લાયક છે. ત્યાં નાના બાળકોથી મોટા સુધી ફરી શકે છે. અહીંયા બધી જ રીતે સારું છે. અહીંયા christmasની 5 દિવસની વેકેશન છે, તો અહીંયા બધા અમે લોકો ફરવા આવ્યા છે. અહીંયા બહુ જ મજા આવે છે. અહીંયાનું વેધર બી સારું છે, લોકેશન બી બધી રીતે સારું છે, ફોટો માટે બી સારું છે અને અહીંયા બાળકોને અને મોટાઓને, સિનિયર સિટીઝનને બધાને સારી મજા આવે.
अभी छुट्टियों के हिसाब से आए हैं, बच्चों के christmas newyear की छुट्टियाँ है, तो 4-5 दिन पर यहीं पर रह के पूरे नेचर में हम चाहते हैं कि हमारे बच्चों को भी नेचर में ज़्यादा से ज़्यादा टाइम स्पेंड करें, ताकि उनका बॉडी और माइंड दोनों अच्छे से डेवलप हुए। और हॉलीडेज़ के हिसाब से बहुत अच्छी जगह है। यहाँ रमाडा होटल में स्टे अच्छा है, वेरी कंफर्टेबल, और यहाँ से आजू बाजू जाने की जो भी जगह यहाँ से कनेक्टिंग है, तो ये बेस्ट है। हम शहरों में रहते हैं, हम पिछले साल थाईलैंड और सिंगापुर गए थे, बट एकदम वैसा ही वर्ल्ड क्लास हमको यहाँ पर भी लग रहा है। तो we are very happy to take a decision कि हम यहाँ पे केवड़िया आए इस बार और आगे भी हमारे फुल फैमिली को लेके आएंगे।
इसमें इनफैक्ट statueofunity पे हमारी December, month of December after Christmas almost hotel sold out है। हमारी दो होटल है, कंफर्ट इन और रमाडा, दोनों सोल्ड आउट है। और जो पॉपुलैरिटी देखते हुए, सोल्ड आउट देखते हुए हमने 31st को we have a gala dinner, जिसमें हमारा डीजे है, हमारे एमसीआरई है, we have a choreographer here और हमारा basically lavish buffet from lunch also will have it and dinner हम पूल साइड में रखे हैं। पिछले साल और इस साल मैंने देखा है, पिछले साल हमारा इनफैक्ट मूवमेंट कम था और इस बार हमारी जो बुकिंग देख रहा हूँ, मूवमेंट ज़्यादा है। मूवमेंट को देखते हुए इस बार हम कंपेयर टू लास्ट ईयर और भी ज़्यादा वास्ट स्केल में करने वाले हैं।